છેલ્લો શબ્દ આપણો. નંદીશ્વરને મોકલા. નંદીશ્વર ગયા છે, જઈ રસ્તામાં વિચાર કરે કે મહાદેવે મને કામ સોંપ્યું તો છે, પણ કે નગરના દરવાજામાં કે જો મને મકોડો સામો મળશે તો શું કરીશ? એને મોકલા છે કોને? નંદીશ્વરને. નંદીશ્વરની બુદ્ધિ એના જેવી. એક બોકડો સામો મળે, બોકડાનું ધડથી મસ્તક જુદું કરી અને દક્ષની માથે ચડાવ્યો છે. ક્યાં બોલ્યો? ધડથી મસ્તક જુદું કર્યું અને બોકડાનું મસ્તક ચડાવ્યું. કારણ કે બોકડો મેં મેં કરતો હોય અને દક્ષ પ્રજાપતિ હું હું કરતો હતો, એટલા માટે એને મસ્તક ચડાવ્યું. અને તમે શિવાલયના કોઈ પણ પૂજારીઓને જઈને પૂછી લેજો કે મહાદેવ ને ચાર પોરની પૂજામાં જઈ મહાદેવ રાજી થાય એના કરતા વિશેષ મહાદેવની સામે તમે બોકડો બોલાવો ને ત્યારે મહાદેવ રાજી થાય. પણ આ અખતરો કોઈ હોય તો એ ન કરવો. મહાદેવ બહુ રાજી થાય. તમે શિવાલયના પૂજારીઓ હોય ને એને જઈને પૂછજો, એ શિવાલયના પૂજારી સવારના પોરમાં અમથા નો 5 વાગ્યામાં જ્યારે પૂજા ચડાવતા હોય, હે? અરે મહાદેવની પૂજા તો આખું જગત ચડાવી શકે, પણ દસનામનો દીકરો જેની પૂજા ઉતારવાનો અધિકારી છે. પૂજા બધા ચડાવી શકે, પણ એની પૂજા ઉતારવાનો અધિકારી એક દસનામનો દીકરો છે. દક્ષ પ્રજાપતિનું બોકડાનું મસ્તક ચડાવ્યું, દક્ષ પ્રજાપતિને માફી આપી અને મહાદેવે 3 નગરોનો નાશ કરી અને મહાદેવ ત્યાંથી નીકળ્યા છે. મહાદેવ ત્યાંથી નીકળ્યા, મહાદેવે આશીર્વાદ આપ્યો ને હવે સાહેબ ઘટના બને છે. કનખલ નગરીની અંદર જે લોકો ગયા હશે એને ખબર છે કે કનખલમાં એક મહાદેવની વિશાળ પ્રતિમા છે અને મહાદેવના બે હાથમાં સતીનું શબ છે. હરિદ્વારની અંદર કનખલ નગરીની અંદર આવું એક પ્રતિમા મૂકી છે કે મહાદેવના હાથમાં સતીનું શબ છે અને મહાદેવ સતીના શબને લઈ અને ધીમે ધીમે ત્યાંથી નીકળે. એક એક જગ્યાએ સતીઓના અંગ પડ્યા છે, ત્યાં ત્યાં એક એક શક્તિપીઠોની રચના થઈ છે. સતીનું હૃદય અંબાજીની અંદર પડ્યું એટલે માં અંબા તરીકે પૂજાય, અંબા તરીકે ત્યાં શક્તિપીઠની રચના થઈ.
સતીનું દેહ, સતીનું શરીર કાળું પડ્યું અને સતીની જીભ પાવાના ડુંગર ઉપર પડી એટલે માં કાળી તરીકે પૂજાય છે. અને એ જ સતીની ભુજાઓ બલુચિસ્તાનની અંદર, પાકિસ્તાનમાં એ ભુજાઓ પડી એટલે ત્યાં હિંગળાજ તરીકે શક્તિપીઠની રચના થઈ છે. દૂર નથી જવું, Chotila ના ડુંગર ઉપર સતીનો ચોટલો પડ્યો એટલે માં ચામુંડા તરીકે શક્તિપીઠની રચના થઈ છે ત્યાં. એમ અલગ અલગ સતીઓના એક એક અંગ પડ્યા અને ત્યાં એક એક શક્તિપીઠોની રચના થઈ છે. અને છેલ્લે મહાદેવ કૈલાસ પર્વત ઉપર આવ્યા તો મહાદેવ પાસે કાંઈ ન રહ્યું. કોઈએ પૂછ્યું નારદે કે મહાદેવ, આપ તો સતીના શબને લઈ નીકળ્યા હતા, તમારી પાસે તો કાંઈ નથી. અને ત્યારે બીજા વ્યક્તિ મહાદેવના ગણે કીધું કે આ તો દેવાતિ દેવ મહાદેવ છે, પેલા આખા જગતને માં આપી અને બધે પોગી નો હોક એટલે 52 શક્તિપીઠો તરીકે 52 માં દઈને આવ્યા છે. આ હાવ ખાલી થઈ ગયા, આખા જગતને કાંઈક આપીને આવ્યા છે. આ સતીની ચરિત્રની કથાઓ અહીંયા મૈત્રી મુનિ વિદુરજી મહારાજને કહે છે કે હે વિદુરજી, આ તીર્થ ઘટનની અંદર અને અર્થ ઘટનની અંદર જેમ જેમ મનુ મહારાજ અને શત્રુપાના ત્રણ દીકરીઓ અને બે દીકરા, એના જીવન ચરિત્ર એનાથી આખા સકલ સંસારનું સર્જન થયું છે, એની કથાઓ તરફ હું તમને લઈ જાઉં છું. અને એ જ સતીનો દેહનો નાશ થયો, એનો એ જ સતીનો બીજો દેહ ક્યાં પ્રગટ થાય છે? પર્વતરાજ હિમાલયના ઘેરે માં પાર્વતી તરીકે સતીનો બીજો જન્મ થાય છે. એ માં પાર્વતીની હારે મહાદેવનું પાણી ગ્રહણ થાય અને પછી શંકર પાર્વતીની જોડી અમર થાય છે. એક પારો ઘટતો હતો અને એમાં 108 પારા. હવે મહાદેવને અને માં પાર્વતીને હવે કાંઈ બીજી ઝંઝટ માયાજાળ કાંઈ રહી નહીં. એના ઘેરે ગણેશ જેવા દીકરાનો જન્મ, કાર્તિકેય જેવા દીકરાનો જન્મ, બે દીકરાનો, અને એમાં હિમાલયના પર્વત ઉપર માં પાર્વતી અને સ્વયં મહાદેવ પોતે બેઠે છે. અને એક દી કાંઈક મહાદેવ એટલા બધા આનંદમાં હતા અને ત્યારે સતીને એકાબીજા, કારણ કે આમાં તમને ખબર હોય કે આપણે કાંઈક આમ મોજમાં હોય ને એટલે આપણે એને ગુસ્સો અપાવવા માટે એના પિયરની એવી વાતો કરીએ એટલે એને થોડો ગુસ્સો આવે ને આપણને આનંદ થાય. અને ત્યારે માં પાર્વતી અને મહાદેવની વચ્ચે એક એવો સંવાદ થાય છે.
શંકર પાર્વતી વાદે વદે છે. કરો રે એ પાર્વતી તમારા પિયરિયાની વાતો,
અને એ મારવતી પિયરિયાની વાત કરો ને એ પાર્વતી તમારા
એ પાર્વતી તમારા પિયરિયાની વાતો, અમારે પિયરિયે શિવજી સોનાના બંગલા,
ના. એના પિયરની વાત કરે છે.
સોનાના બંગલાને રૂપાના કમાડિયા.
પછી મહાદેવને સંભળાવે છે,
અરે ઘેલા રે એ પાર્વતી તમે ઘેલડિયું કા બોલો,
એ મહાદેવજી ઘેલા રે મહાદેવ.
પાર્વતી તમે ઘેલડિયું કા બોલો. શંકર પાર્વતી વાદે વાદે છે.
એના પિયરની વાત કરે કે કરો તમારા પિયરની વાત. તો કે મારા પિયરની અંદર તો હોનાની ઈટું ને રૂપાના પારણા ને બારણા છે, તમારે ત્યાં છે શું? સ્થાન ભૂમિ શમશાન.
કરો રે એ મહાદેવ તમારા કૈલાસની વાતો,
મહાદેવજી લાશની વાત કરો ને એ મહાદેવ તમારા
એ મહાદેવ તમારા કૈલાસની વાતો, અમારે અખાડે સતી
અખાડાની વાત કરી.
ભભૂતિના ધૂણલા, ભભૂતિના ધૂણલા ને હરિ કેરા ગુણલા.
તમારે હોનાની ઈટું હોય પણ અમારા અખાડે તો ભભૂતિના ધૂણા અને ભભૂતિના ધૂણા ને હરિકેરા ગુણ ગવાય છે અહીંયા તો કૈલાસ પર્વત ઉપર.
વન રાતે વનમાં મને નારદ મુનિ મળ્યા, નારદજી કેતા તા મહાદેવ મનના છે ભોળિયા.
જય હો. હે મહાદેવ, નારદ એમ કહેતા કે મહાદેવ મનના ભોળા, તમે ભોળા છો? સતી જવાબ આપે છે.
ઈ રે કારણીએ અમે તમારા અખાડે જઈ ભળિયા.
નારદ કહેતા કે તમે ભોળા છો ને ભોળા હતા એટલે તમે અખાડે જઈને ભર્યા.
શંકર પાર્વતી વાદ વધે છે, વાદ વધે છે ને વેદ ભણે છે.
શિવ અને પાર્વતી બંને સંવાદો કરે છે, વાદ વધે ને વેદ ભણે છે, વેદને કંઈક જાણવા મળે છે એમાંથી. બહુ પુરાનું આ શંકર પાર્વતીનો સંવાદનું આ એક ધોળ છે. અને એ મહાદેવ અને પાર્વતીની જોડી આ બાજુ પરીક્ષિત રાજાને સુખદેવજી મહારાજ કથા કે ને સુખદેવજી મહારાજે કહ્યું છે કે હે રાજન પરીક્ષિત, જેમ મનુ મહારાજ અને શત્રુપાના અલગ અલગ વિસ્તારોની કથા કીધી, એમ મનુ મહારાજનો એક દીકરો અને એના ઘરે એક ભગવાનનો મહાન ભક્ત થયો છે, એનું નામ છે ધ્રુવ મહારાજ. એની સુંદર મજાની કથાઓ હું તમને કહું છું. માટે હે મૈત્રી મુનિ, વિદુરજી કહે છે કે મૈત્રી મુનિ, એ ધ્રુવની કથા તમે કહો હો અને તમે એમ કહો છો કે ધ્રુવને અવિચળ પદ મળ્યું, પણ ધ્રુવને જે અવિચળ પદ મળ્યું ત્યારે એની ઉંમર કેવડી હતી? આ પેલા દિવસે મેં કથાની અંદર આનો પ્રકાશ કર્યો હતો. આજે ત્રીજા દિવસે પાછો એનો એ જ આવીને ઊભું રહ્યો છે કે હજી તો ભગવાનને ભજવાની ઉંમર નથી. ઘણા એમ કહેતા હોય કે હાલો ને કથા સાંભળવા, તો કે આવી કથા તો કંઈક સાંભળીને કાઢી નાખી, પાછું આમ બોલે, કાઢી નાખીને જીવનમાં ઉતારી તો નહીં ને. અરે સાહેબ, આ વ્યાસપીઠ ઉપરથી ન બોલાય પણ મારે બોલવું પડે છે. નવરા બેહીન મંદિરના ઓટા ભાંગવા એના કરતા ક્યાંક કથા કીર્તન સત્સંગ થયું હોય ને ન્યા જઈને બેસજો તો તમારા વૃદ્ધાપામ તમને કામ આવે. કાંઈ ન હોય તો લે ઈષ્ટો ગાળીને બેઠા હોય મહાદેવના મંદિરે, ન્યા ઈષ્ટો ગાળ્યો હોય. બોલો, અમારાથી કાંઈ કહેવાય નહીં, કઈ તો દક્ષિણા દેતા બંધ થઈ જાય. હરિનું સાનિધ્ય સાહેબ, આ જીવ જ્યારે અજંપાના જાપ જપે ને ત્યારે તમારે હાસકારો લેવો હોય ને તો હરિના ક્ષેત્રની અંદર જાજો. હરિ જ્યાં બિરાજતા હોય ને ત્યાં જઈને જાજો. મંદિરે ઈષ્ટો ગાળો, કા જેઠ મહિનો આવ્યો નથી, ઠેઠ શ્રાવણ મહિનો જાય ત્યાં સુધી. શું છે આ બધું સાહેબ? ક્યાંક સંસ્કારો ભૂલી ગયા એવું તો નથી બનતું ને?
બેનો તમને કહું છું, આવું દ્રશ્ય જોઈ જાય ને ઘરે જઈને ખખડાવી નાખજો. આ જોઈ જાઓ ને ખખડાવી નાખજો ઘેરે. આ મંદિરે ઈષ્ટો રમવાનું મંદિર છે, તમારા ઘરમાં રમો. ત્યાં તો સાહેબ મનની વાત મૂકવા જવાનું ઠેકાણું છે, એનું નામ મંદિર. મનની વાત તમે જ્યાં મૂકી શકો ને એનું નામ છે મંદિર. પછી કે ભગવાન બધાય ઉપર દયા કરે, મારી ઉપર નહીં કરે, કરશે નહીં, રાહે ન રહેતા. તો મારો બાપ ભજન એવું ન કરતા, ભજન કંઈક સારું કરજો. અને અહીંયા ધ્રુવના ચરિત્રની કથા બતાવી છે ને ત્યારે ધ્રુવ મૈત્રી મુનિ બોલ્યા છે કે સનકાદિ કુમારો નારદ, ઋષભ, હંસ, અરુણી અને યતિકા બધા બ્રાહ્મણના પુત્રોના જન્મથી બ્રહ્મચારી રહ્યા અને તેમને ગ્રહસ્થાશ્રમ માંડ્યો છે. અને ઉત્તાનપાદ રાજાને બે પત્ની, એકનું નામ છે સ્વરુચિ, બીજીનું નામ છે સુનીતિ.